તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાથી. પાદરા તાલુકામાં પોલીસે જુગાર ધામ ઉપર સફળ સફળ દરોડા પાડી મોટા પાયે કાર્યવાહી હાથ ધરી હતી. પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ તેમજ સર્વેલન્સ સ્ક્વોડની ટીમે સંયુક્ત કામગીરી દરમિયાન લુણા ગામની ખાનગી કંપની પાછળ આવેલા ખેતરમાંથી ચાલતો જુગારધામ ઝડપી પાડ્યો હતો. પોલીસે સ્થળ પરથી કુલ આઠ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી અંદાજે પંચોતેર હજારથી વધુનો રોકડ મુદ્દામાલ, બે કાર, પાંચ બાઇક સહિતના લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કાર્યવાહી બાદ પોલીસે જુગારધામ સંચાલન કરનારાઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પાદરા પોલીસે સ્પષ્ટ કર્યું છે કે ગ્રામ્ય વિસ્તારમાં જુગાર અને ગુનાહિત પ્રવૃત્તિઓ સામે કડક વલણ અપનાવવામાં આવશે અને ભવિષ્યમાં આવા દરોડા વધુ પ્રમાણમાં ચાલુ રહેશે. આ દરોડાથી સ્પષ્ટ બન્યું છે કે પોલીસ જુગારધામ સામે સખત કાર્યવાહી કરવા પ્રતિબદ્ધ છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, પાદરા.